નમસ્કાર પ્રેક્ષક મિત્રો, હું Dr. Sukumar Mehta છું, એક કાર્ડિયોથોરેસિક સર્જન છું. હું sterling hospital સાથે સંકળાયેલો છું આશરે અને ગુજરાતમાં લગભગ 36 વર્ષથી સેવાઓ આપું છું. અત્યારે આપણે હવે વાત કરીશું કે હૃદયરોગનો એક હુમલો કોઈને આવી ગયો હોય એ દુઃખદ વાત છે, કમનસીબ છે. અને આપણે સમજીએ છીએ કે જેમ ધરતીકંપ આપણને પૂછીને નથી આવતો, એવી રીતે ઘણા ખરા કેસમાં હૃદયરોગનો હુમલો પણ અચાનક જ આવતો હોય છે, જ્યારે આપણે ન ધાર્યું હોય ત્યારે. તો પહેલો હુમલો આવી જાય ત્યાર પછી તો આપણે જાગૃત થઈ શકીએ છીએ અને કહેવાય છે કે જાગ્યા ત્યાંથી સવાર. એટલે હૃદયરોગનો એક હુમલામાંથી પસાર થયા પછી, એમાંથી રિકવર થયા પછી નિરાશ થવાને બદલે વધારે જાગૃત થઈ અને અમુક પગલાં ભરીએ તો પછી આપણે હૃદયરોગના બીજા હુમલામાંથી બચી શકતા હોઈએ છીએ. એટલે મારું કહેવાનું એમ છે કે હૃદયરોગના પહેલા હુમલાથી ન બચ્યા હોય એવા લોકોને પણ આશાનું કિરણ છે કે બીજો હુમલો આવતો તો આપણે રોકી શકીએ છીએ, કારણ કે પહેલા હુમલાથી જ આપણને ખબર પડી જાય છે કે આપણું હૃદય એટલું વલ્નરેબલ છે, કોઈ કારણ છે આપણા હૃદયમાં જેને લીધે આપણને હૃદયનો હુમલો આવ્યો, તો એ કારણ શોધી અને એનાથી બચી શકાતું હોય છે. તો એના માટે શું કરી શકાય? તો અમુક પ્રકારની કાળજીઓ રાખવાથી હૃદયરોગનો બીજો હુમલો આવતો અટકાવી શકાય છે. હૃદયરોગનો હુમલો ત્યારે જ આવે છે કે જ્યારે હૃદયની કોરોનરી ધમનીની અંદર બ્લોકેજ થાય. અને કોરોનરી ધમનીઓ તો કેટલી એ બધી છે, રાઇટ કોરોનરી છે, લેફ્ટ કોરોનરી છે, લેફ્ટ પોસ્ટિરિયર છે. તો આવી બધી ત્રણ કોરોનરી ધમની મુખ્ય હોય છે અને એમાં એક ધમનીમાં એટેક આવવાથી પહેલો એટેક આવે, પણ પછી બીજી અને ત્રીજી ધમનીમાં જો બ્લોકેજીસ થાય તો બીજો અને ત્રીજો હુમલો પણ આવી શકતો હોય છે. તો એના માટે આપણે પહેલો હુમલો આવ્યા પછી એન્જિયોગ્રાફી કરીને શોધી કાઢીએ અને જો બીજી કે ત્રીજી નસમાં પણ બ્લોકેજ હોય તો એ જ વખતે એને દૂર કરી દઈએ, કાં તો સ્ટેન્ટ મૂકીને અથવા તો બાયપાસ કરીને. તો આ રીતે બીજા હુમલાથી બચી શકાતું હોય છે. હવે માનો કે કોઈ વ્યક્તિ એવા છે કે જેમને બીજો કે ત્રીજો બ્લોક નથી, એક જ બ્લોક હતો અને એમાંથી હુમલો આવી ગયો અને પછી એમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી, તો એ લોકો આ રીતે બીજા હુમલામાંથી બચી શકે. એ લોકો નિયમિત રૂપે દવાઓ લેવી જોઈએ. દવાઓમાં ડૉક્ટરે જે લખી આપ્યું છે પ્રિસ્ક્રિપ્શન એ પ્રમાણે લેવી જોઈએ, એમાં વધઘટ ન કરવી જોઈએ અને એનો સમય પણ ચોક્કસ સમય, દિવસના સમયે જ્યારે જ્યારે પણ દવા લેવાનું લખ્યું હોય એ સમયમાં પણ મોડું કર્યા સિવાય કે ઢીલ કર્યા સિવાય ડોઝ લેવા જોઈએ. આ એક વસ્તુ. બીજું કે હુમલો આવી ગયા પછી ડૉક્ટરને નિયમિત મળતા રહેવું જોઈએ. ખાસ કરીને 1.5 કે 3 મહિનાના સમયાંતરે કન્સલ્ટન્ટને મળી અને ચેકઅપ કરાવવું જોઈએ અને દવાઓમાં ફેરફારની જરૂર લાગે તો એ કરાવીને એ પ્રમાણે સૂચનાનું પાલન કરવું જોઈએ. એક બીજું પણ સુવિધા છે અમારા જેવી હોસ્પિટલ્સમાં કે જેને કાર્ડિયાક રિહેબિલિટેશન કહેવાય છે. એટલે એકવાર હુમલો આવ્યા પછી પોતાની પોતાની કામગીરીમાં, પોતાના કામ ધંધામાં, નોકરીમાં ફરી પાછા રાબેતા મુજબ ચઢવા માટે એક કાર્ડિયાક રિહેબિલિટેશન નામનો તબક્કો છે. એ તબક્કામાં રિહેબિલિટેશન નિષ્ણાતોનો સપોર્ટ લઈને ધીરે ધીરે ફિઝિકલ એક્ટિવિટી કેટલી કરવી, કેટલું ચાલવું, એ બધું નિષ્ણાતોની મદદ લઈ અને આપણે પાછા પોતાની રાબેતા મુજબની જિંદગીમાં જઈ શકતા હોઈએ છીએ. સૌથી અગત્યનું છે કે જે કારણોસર આપણા શરીરમાં બ્લોકેજ થયા અને હુમલો આવ્યો એ કારણોને નિવારવા જોઈએ. તો એક હાર્ટ એટેક આવે એ આપણા માટે એક તક છે કે આપણામાં શું એવી ખરાબી છે કે જેથી આપણને હાર્ટ એટેક આવ્યો અને બીજાને ન આવ્યો. તો એ ખરાબીઓને ઓળખી કાઢીએ અને સામાન્ય રીતે આ ખરાબીઓ છે ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, તમાકુની ટેવ, સ્મોકિંગની ટેવ, આલ્કોહોલનું સેવન છે, માનસિક તણાવ છે, લોહીની અંદર કોલેસ્ટ્રોલ અને અન્ય ચરબીઓનું વધારે પ્રમાણ હોય, શરીરનું વજન વધારે હોય, ચરબીયુક્ત શરીર હોય, બેઠાડું જિંદગી હોય, કસરત કરવાનો અભાવ હોય, તો આ બધા રિસ્ક ફેક્ટર્સ કહેવાય જેને લીધે પહેલો એટેક આવ્યો. તો આ રિસ્ક ફેક્ટર્સને જો આપણે બદલી કાઢીએ તો બીજો એટેક આવતા રોકી શકાય છે. અને છેલ્લામાં મુદ્દો એ છે કે હાર્ટ એટેક આવ્યા પછી નિરાશ થઈને જિંદગી જીવવી અને આપણે કાયમ માટે ફેલ થઈ ગયા એવું માનવાની જરૂર નથી. આપણે આપણું ગ્રુપ છે, આપણું પરિવાર છે, મિત્ર મંડળ છે અને હાર્ટ એટેક આવેલા બીજા વ્યક્તિઓ છે, એમનું મંડળ બનાવીને પણ આપણે એકબીજાની તકલીફો કે અનુભવો share કરી શકીએ અને માનસિક હળવાશ અનુભવી શકીએ. તો આ બધા પગલાં લેવાથી આપણે એક એટેક આવી ગયા પછી બીજો ભવિષ્યનો હાર્ટ એટેક આવવાથી બચી શકતા હોઈએ છીએ. તો આજના આ વિષયની ચર્ચા સાંભળ્યા પછી આપને આ વિશે મનમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો એ પ્રશ્ન નીચે કમેન્ટ બોક્સમાં લખીને આપ પૂછી શકો છો. તો આ શૃંખલાના હવે પછીના એપિસોડમાં આપની એ સમસ્યા કે પ્રશ્નોનો કે કુતૂહલનો જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ. અને વધુ માહિતી માટે આપ અમારી હાર્ટ ટીમને મળવા માટે Sterling Hospital Ahmedabad ગુરુકુળ ખાતે રૂબરૂ પણ ઓફિસ અવર્સમાં, એટલે કે સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધીમાં રૂબરૂ આવી શકો છો.